એ કાનું આપણે ચોરી કરવા આવ્યા પણ ક્યાં જાશું?
આ છાપલું દેખાયેલું છે જો.
પણ એ જ નહીં જાય, હવે મોટું મકાન જોજો.
મોટું?
હા.
એમાં આપણે સજા નહીં મળે?
એટલે સજા કોઈના મને નહીં, મોટા મોટા ચોર બનવું છે આપણે. આપણે 150 વર્ષથી ચોરી કર્યો તો એ નહીં, હજી ચોરશો મોટા બન્યા જ નથી ને.
આપણે 150 વર્ષથી ચોરી કરો છો?
15 વર્ષથી કર્યો પણ 150 વર્ષ કહેવા પડે. હા હોય, હું લૂંટવા જાઉં, ચોરી કરી લાવું ખૂબ હજી. તું આજે
ના, તું કદાચ માર ખાઈને આવે તો?
હું માર નહીં ખાઈને આવું, હું જાઉં.
પેલા ફેલારી ગોળ.
એ તો એ નહીં, હું જાઉં છું. તું ગાનો રહેજે, હું મારી પાછો આવું હો, પૈસા લઈને આટલા બધા.
હાલ્યું.
હા. અહીંયા ચાની ઓય આવ્યો છું પણ કોઈ ફૂંચી કરવા છે નહીં. હવે મારે બીજે જ્યાં ચોરી કરવા જવું પડશે.
યાર, તારે ખુલતું એ નહીં. કોક આવે રૂ. લ્યા તારી, મને તો લાગ્યું ઘરનો માલિક આવી ગયો, પણ આ તો બીજો ચોર હતો. એને ચે ખબર છે આ મહાન ચોર છે. લ્યા, મને તો એવું લાગ્યું છે કે હું આ ઘરનો માલિક છું, એટલે આજ તો ફસાણો તો એને રૂમાલ ના બોધેલો હતો. હું તો હવે મારે આટલે નીકળવું પડશે.
ગુલાબી.
હા, આવો ગટુજી.
તમારે કાલ પાણી નહીં વળવાનું.
કેમ નહીં વળવાનું?
અલ્યા, મોટર બળી ગઈ છે.
જેમ માર વારો આવે તારે જ મોટર બળી જાય છે.
અલ્યા, એ તો મોટર બળી ગઈ તો શું થાય હવે?
હું વહેલા જો તારે એમ કહેતા હતા કે તારે કાલ પાણી વળવાનું છે ને.
એ તો હવે મોટર બળી ગઈ રી.
હું કલાકે કલાકે પાણી લાવું છું ને, એટલે માર વારો આવે ને તારે હીરા બોણા બનાવે છે ને તમે ભાગ અડધો આલો છો ને, તીધો ભાગ આલો છો ને તમે.
હા હા.
તો તમારે કશું થાય છે કોઈ તમારે પાણી વાળવાનું આવે તાર?
અલ્યા, પણ પેલું કલાક વાળું અને બે એક જ કહેવાય, એટલે અમાર તો ત્રણ ત્રીજો ભાગ છે. કલાક પેલા થાય, બે હરખું જ કહેવાય એટલે.
આ બધા નાટક છે.
અલ્યા, નાટક નહીં, તમને નાટક લાગે છે.
નાટક જ છે. આ માર ઘઉં કર્યા, હવે એનું શું? હ, કોક દાડો વળી પાઇપ બગડી જાય ને ફૂટી જાય ને.
મોટર બળી જાય ને.
ઈ તો હવે પમદાર વળશે, કાલ હમું કરાવવાનું કોક કરો.
માર વારો આવે તારે જ જેમ મોટર બળે છે. મેં બે પાણી નેટ નેટ વાલ્યા હતી, એમાંય હવે વળખો કરવા માંડ્યો બોરવાળો.
ઈ તો હવે મોટર ને બગડવાનું હતું એટલે બગડી છે વળી.
શું બગડવાનું હતું જ બગડી? હા, હું તો એક રૂપિયા ભાગ નહીં આલું હો આમ કરાવવા પાછો.
અરે રૂપિયો નહીં દોતો પણ એ હાજર તો રહેતો.
શું હાજર રહેતું? હા, આખા દાડાની પથારી ફેરવી નાખી. ગતું એમાં તો હમું પાણી જ ના મળે.
અલ્યા પણ આટલું તો એમને મળ્યું છે.
આ અડધો વીઘો છે હા, નેટ નેટ ઈએ પાવા નહીં પાણી હમું હાલતો. હા.
અલ્યા એ હાજર રો, ઈ હમું થાય પછી તમારે રહા પમદાર તો આવી જાય કે પાણી.
ઈ બધા નાટક ઈ એના.
સારું હેડો, હું તો કેવા આવ્યો હતો.
આ બોર વાળો મળ્યો છે માથાનો. મારો વારો વારો મારો ચારા વાળવાનો વારો આવે ને એટલે કોક ને કોક તો કાઢે જ છે નવું.
રાજુ, મને માર્યો.
હા, મને તો ખબર જ હતી.
પણ મને માર્યો.
ક્યાં ઘરે ગયો તો?
પેલો હમું છે ને ઘરે ગયો તો મને માર્યો.
મને તો ખબર જ હતી તું માર ખાઈને આવશે.
પણ એ ઘરવાળો આવી ગયો તો એટલે મને માર્યો.
હવે દેશ આ માથા ભારે સુર જાય.
હું તો માર ખાઈને આવ્યો છું, પણ એ માર ખાઈને નહીં આવે ને તો મારું આબરૂ જશે. હે મારા ભગવાન, તું એને માર ખવડાવજે.
લાલુ આટલે જ ચોરી કરવા આવ્યો છે. હું એ જોતા એ આ તો તબેલો લાગે છે.
આ કોણ છે? મને ભરે મુંડન નહીં. હા, મારા કમર બંધ કરીને મારા કાકા.
એ હું તો હલવાઈ ગયો. ના ચેક કર્યું, ખુલ્લું છે. પૈસા લે તારી, હવે હું ચોરી કરીને શું કર્યું? કમાલ તો બંધ કર્યું પેલી કોકે. લે ખોલે તાર કરે. લે તારી, હું તો ફસાણો.
અલ્યા આ ઢુલોદી વળી કેવા છે? ઈયાના પાણી વાળવાનું હતું તો મોટર બળી ગઈ. વળી કે ઓમ ને તેમ ને વળી કે હું હવે ભાગ નહીં આલું ને ભાગ ના આલે તો માર કેટલા ટકા ઈયાના ઘઉં બળશે, મારે જ નહીં બળે. એ છોકરા ઉભો રે, કેમ દોડમ દોડ જાય છે હમણાં?
કાકા બાબા, પેલા ગુંડા આયા ઘરમાં.
જયા હે આ હેડ તો અને તું હું રહું અને તું રહ્યો ને ધુલાદીન ને કિશનદીન હાથ થાય.
હું દરવાજો બંધ કરીને આવતો રહ્યો તો.
હારું હેડ.
હરો હરો માં કાકુ બોલાવે.
કેમ?
અમાર ઘરમાં ગુંડા આયા.
કેમ ગુંડા આયા?
આયા.
સારું તો જો હું આવું.
હું આટલે રહું, કિશનજી હતા, તમે દો.
સારું. એટલે આ એને શું ધાર્યું છે ખબર? ખેતરમાં કોમ કરતો હું તો ગટુથી લોહી પી જાય અને ઓય ઘરે કોમ કરતો હું તો એમ છોકરો લોહી પી જાય. તો જાવું તો પડશે ને, બાપડા ગટુથી લૂંટાઈ જાય.
અરે તારે આ છોકરો કિશનદીન ને ઢોલાદીન હાલવા જો છે, ચાલ આવે. હું એકલો રહું તો મને એ બેહોશ કરે પરો.
ગટુથી ક્યાં છે ગુંડો?
હા, આ મય પૂર્યો છે. મારે કાઢો. એ આજો આજો, આ ગુંડો તો છે ઓન મોય નહીં રાખો, બારે લઈ દો.
હા હેડો. હેડ ને તું હવે જ્યાંથી આવ્યો છે? જ્યાંથી આવ્યો છે તું? અલ્યા ગટુથી મેલતા નહીં.
હારો એટલું જોર કરે છે પાછું.
એટલે ગટુજી હારો ગુંડો છે.
હા, આયરો.
અલે હું ગુંડા નહીં.
ઉભા ઉભા રહો, ઉભા રે, ઉભા રે, ઉભા રે. તો જો તુલાજી, ગટુજી, તમારા ઘરેથી રોટું લેતા હો અને કેરોસીન થોડુંક લેતા હો. આપણે હવે બોતો.
હારું.
અલે તાલી હું ગુંડા નહીં.
ઓમે આપણે ગુંડા કે સુર હોય એને આપણે ઉપર લટકાઈ.
એ ઉભા રહો, બંધ. શું ગુંડો નહીં? કોણ છે?
હું સોલ છું.
એટલે ચોવાઈ કેમ આવ્યો તું?
સોલ કરવા.
એટલે ઓય તને હજી ઓય આ નેળિયાના તને નિયમો નહીં ખબર હોય?
એ
કોઈ ગમે એ સુર આવે, ગુંડા આવે ને, તો કોઈ પગેથી ઉપર બોધવાનો છે, નેચે ફોડું હશે અને નેચે જીવતા કરવાનો છે. પછી
તમે તો વડીલ લાગો, તમે તો થોડું સમજો.
શું સમજો?
મારા આગળ પાછળ કોઈ નહીં.
ઓય ચોરી કરવા આવ્યા છો ને સમજો.
એ પકડો.
બાર શું ચોરી કરી તમે? કેટલા પૈસા ચોરી કર્યા?
ગટુથી તમારા પૈસા.
આ ગટુજી, તમારા પૈસા છે?
હા, માર તિરોરી પડ્યા હતા.
ક્યાં ના ચોરી કરો તમે?
15 વર્ષ.
તમે હવે આ ચોરી કરવાનું રહેવા દો. તમારે શું મજબૂરી શું છે એમ કે ચોરી કરવા આવ્યા તમે?
મારા આગળ પાછળ કોઈ નહીં.
સારું હડો, તમારે આગળ પાસે કોઈ નહીં ને, તો તમે આ ચોરનું કીધું ને કે આગળ પાસે કોઈ નહીં, મજબૂરી છે ને, દોડવાનું ના મેલ જાય.
એ ચાલો આમ કરે.
ઉપર ઉપર મુલાજી મેલ દો. તમારે કે આગળ પાસે કોઈ નહીં તો માર તબેલો છે એ કોમે આવવાના. તમે તાર ખાવાનું પીવાનું બધું એ બધે ધોરણ સાર પૂરો કરવાનું. રેડી?
હું એકલો નહીં, મારા હાલી એક બીજો હે.
તો તમે એને લઈને આવો અને આ ચોરી કરવાનું હવે રહેજો ન, તમારે ખુદ દાડો આ વાતની ખબર મજા નહીં થાય. અને મારા તબેલે બે બે તમે આવો રા, એટલે તમારે ખાઈ પીને એ રહેવાનું, એટલે તમારી વાતની સીટ સુધી ખમણ મજા.
આ મારો બનાસકોઠો આ.